Everyone, welcome back to Mayur Bansi Family Vlog and જય શ્રી કૃષ્ણ બધાને. તો હું અત્યારે જાઉં છું બામાવાડા, કેમ કે આજે વિપુલને ત્યાં, જેમ કે રાશિ કાકાને ત્યાં આજે છે મહારાશ્રી પધારવાના છે, પોરબંદરવાળા અમારા ગુરુ, તો એ આવવાના છે. આ એક દિવસ એક વર્ષ પહેલાં અમારે ત્યાં પણ આવ્યા હતા, તો આજે એના ઘરે છે તપેલી રાખેલ છે, જેથી વૈષ્ણવો એ બધીને ખબર હોય કે જેને બ્રહ્મસમણ લેવાનું હોય વૈષ્ણવ સંપ્રદાયમાં એને ખબર જ હોય તપેલી વિશે. એટલે ત્યાં આજે તપેલી છે, તો હું પ્લાન્ટેથી સીધો જાઉં છું ગોવિંદની ઓફિસે અને હું ને ગોવિંદ બે જવાના છે બામાવાળા અને પછી જોઈએ ત્યાં બધે આવવાના છે અને બધી જ મોજ કરવાની છે આજે. અને ત્યાં નવું કામ પણ ચાલુ કર્યું ફર્નિચરનું, એ પણ હું તમને બતાવું. સોફા તો થઈ ગયા, હજી આગળનું કામ કેટલું બાકી છે, થોડું ઘણું રિનોવેશન બાકી છે, ટીવી સ્ટેન્ડનું બાકી છે. હું તમને બધું જઈને બનાવું. કારીગર પણ આવી ગયા છે અને ભાઈ જોરદાર કારીગર છે, જે છે એ માણાવદરના છે મહેન્દ્રભાઈ. એનું તમને હું આખું જ થઈ જાય એટલે બતાવીશ, એટલે કહે કે ખરેખર બહુ મસ્ત એમ. તો ચાલો હું જાઉં ફટાફટ અને ગોવિંદને લઈને જઈએ. આ રૂમમાં કબાટ કાઢી નાખ્યો, હજી આ દિવાલ હરખી કરી એકદમ મસ્ત થઈ જાય, આખાઈમાં આવી જાય સ્લાઇડર વાળો. અને હજી આમાં કલર કામ પણ કરવાનું છે દર્શિકાના મેરેજ પહેલાં. હું પહોંચી ગયો અને જાય અમે અને ગોવિંદને બે આલા બાપાને ત્યાં, અને થોડું ઘણું કામ ચાલુ છે. જો અહીં પણ બધા હજી બેઠા ના, કામ ચાલુ છે ઓલા રૂમમાં. હાય.
પ્યારે કી જય, સભાધીશ કી જય.
બોલ શ્રી સરદરાય પ્યારે કી જય, શ્રી વલ્લભાધીશ કી જય.
પ્યારે કી જય.
વપુઃ કર્ણમોઃ કર્ણિકારમ બિભ્રદ્વાસઃ કનકકપિશમ વૈજયંતીં ચ માલાં રન્ધ્રાણ્યો દધ્રસુત.
હા, તો હું પ્રવચન ચાલુ છે, તમે આગળ ક્લિપમાં જોઈ છે, પણ હું માના તેડવા આવ્યો, કેમ કે માને હાથમાં થોડુંક લાગી ગયું હતું અને રસી થઈ ગયા હતા, એટલે હું માના તેડવા આવ્યો. હવે બાઇક લઈને હું ને માં જાઉં, કેમ કે માથી હલાવે એમ થોડુંક નથી. એટલે ચાલો ફટાફટ જાય અને પ્રવચન ચાલુ છે મહારાજશ્રી, તો ચાલો મળીએ થોડીક વારમાં.
અત્યારની પરિસ્થિતિ ચાલુ છે અને દિવસે દિવસે એ વાત વકરતી જાય છે. સામે બીજી સમસ્યા કઈ આપણા સાથે થઈ રહી છે? એક સંતાનવાળા તમારા દાદાની મમ્મીની ઉંમરના બહુ ઓછા તમને જોવા મળે. જો.
બધા પ્રસાદ લેવા બેસી ગયા.
અને જ્યારે તપેલી હોય છે ત્યારે આવી જ રીતના બધા જ લોકોને પીરસી અને જમાડવાના હોય છે. તો બસ બધા જ લોકો જમે છે અને પછી મહારાજશ્રીનું પ્રવચન હોય છે, એટલે બધા સાંભળે અને વૈષ્ણવ બધા હારે જમે. તો કેવો લાગ્યો તમને વિડીયો એ કમેન્ટમાં જરૂરથી લખજો, કે બહુ વધારે ટાઈમ નહોતો મળ્યો મયુરને શૂટ કરવા માટેનો, તો આ સિમ્પલ વિડીયો છે. તો બધા વૈષ્ણવ કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખો અને અમારા વિડીયોને આવી જ રીતે જોતા રહો અને ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો.
એનો હાથ આવી ગયો. જોઈ લો ખિલાડી આ બે. અહીંયા આવ, અહીંયા આવી, અહીંયા. હા.